Hello everyone and welcome back to channel Safar with Humsafar. તો આજે છે રક્ષાબંધન એન્ડ અહીંયા આગળ તો આ રક્ષાબંધન જેવું કંઈ આમ હજી સુધી ફીલ નહીં થતું કે રક્ષાબંધન છે, પણ પોતાને જાતને ફીલ કરવા માટે હું રેડી થઉં છું. તો જીયાન્સી મારા ચાલના ઉખાડી ના નાખે ને એટલા માટે હું આ ચાલો કરું છું. એન્ડ હવે હું બંગડીઓ પહેરીશ because અધૂરું અધૂરું લાગે ને ટ્રેડિશનલ આ પહેરીએ એટલે. ટ્રેડિશનલ તો નહીં, મેં તો હમણાં રિસેન્ટલી બર્થડેમાં પહેર્યું હતું, પણ બંગડીઓ હોય ને તો મસ્ત લાગે. અને ક્યાં તૈયાર થવાનું એટલું મળે જ છે અહીંયા આગળ તો આપણે કંઈ રેડી થતા નહીં જઈને. સો ત્યોહારે રેડી થાય ને તો સારું. I think હું આવી અને પિંક પહેરું because આ પેસ્ટલ કલર છે ને, મારા જોડે પેસ્ટલ કલરની તો તો મારા જોડે છે ને પેસ્ટલ કલર નહીં, એટલે મેં છે ને બીજા બધા બે ત્રણ ટ્રાય કર્યા અને છેલ્લે પહેરી તો પિંક જ. આ પહેલાં એક હાથમાં પહેરવાનું વિચાર્યું, પણ મારા જોડે બીજા હાથમાં પહેરવાનું કંઈ છે જ નહીં, એટલે પછી મેં બે હાથમાં પહેરી. થઈ ગઈ. ઓકે,
બરાબર. હા.
એક એક કરીને પહેરીએ ને તો વહેલી પહેરાય.
હા.
બંગડી તોડી કાઢીશું. હવે રેડી થઈને હું ક્યાં જઈશ?
તારે તો તારે
તો હમણાં તો હું કંઈ જ નહીં જવાની, પણ હજી હું ફરી રેડી થવાની છું because મારે જીયાન્સી જોડે શૂટ કરવું છે.
લોકલ વાળા રૂપિયો આલવાનો નહીં.
હું એને કૃષ્ણા બનાવવાની છું. નેક્સ્ટ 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 વીક છે હજી જન્માષ્ટમી, પણ હું અત્યારથી કરી દઉં, પછી બહુ રશ રશ થઈ જાય તો એડિટ કરવાનો બી ટાઈમ ના મળે.
આ તો મને ખબર છે કે મને રાગર
એટલે કૃષ્ણા બી બનાવી છે અને રાધા બી બનાવી છે.
હું તને લાવું પૈસા, બરોબર?
સો let see હું યશોદા કેમ નહીં બનીશ.
પૈસા મને ખબર છે કે ભાઈ નહીં
તો આ મારી બંગડી એન્ડ I think આ જાય છે.
હોય તો ખરું.
હજી બુટ્ટી પહેરવાની રહી. જીયાને બી રેડી કરીશ. જીયાના તો ઓબ્વિયસલી because એ રાખડી બાંધવા જવાની છે. કોને બાંધશે એ તમે વિડીયોમાં બન્યા રહો તો ખબર પડશે. Looks nice.
તો શું
બહુ મોટી નહીં પહેરવી, જો કે આના પર મોટી જ વધારે સારી લાગશે.
હા.
I think આ પહેરો,
હા.
કારણ કે આ ડીપ નેક છે ને એટલે.
હા.
અમે લાસ્ટ યર જીયાન્સીન બર્થડેમાં પહેર્યું હતું.
દરરોજ ચાલે આપડા બાજુમાં.
This goes better. એ પહેરું. આ મેં મેળામાંથી લીધો હતો, પણ બહુ મસ્ત ક્વોલિટી છે આની.
અને આરડી કઈ આગળ નવરાત્રે
આમ અમેરિકન ડાયમંડ જેવું જો બુટ્ટી
બધી કઈ બાજુ હા.
કેટલી પ્રેટી છે. આવી સેમ નાની બી છે મારા જોડે, નાની એટલે ખાલી ફ્લાવરવાળી.
બરાબર. તારા કઈ એવું કે ત્યાં લાગે
અને નેક નેક પીસ બી છે જો,
ત્યાં એવું કે
પણ નેક પીસ નહીં પહેરવા મને આજે.
તારા.
તારા કઈ જેટલા હોય એટલામાં જો વાત કરાવજે.
તો બસ, હવે મારે બનાવવાનો છે, શું બનાવવાનું છે?
ચલો શું કીધું? અઢીસો રૂપિયા.
બેસનનું શું બને,
ના ના, હું હમણાં બે લેવું તું ઉભો રહે ને.
શું બનાવવાનું છે? એટલે બનાવવાનું શું છે મને ખબર છે, પણ એને શું કહેવાય? મોહનથાળ. મોહનથાળ બનાવવાનો છે because આજે રક્ષાબંધન થઈ એન્ડ ભગવાનને બી રાખડી બાંધવાની, તો બહારથી લાવીએ ને મીઠાઈ એ બે ત્રણ દિવસ જૂની હોય, ફ્રેશ તો હોય નહીં.
હા, ફરી ફોન કર ઘેરથી ફોન આવ્યો.
તો ટાઈમ છે તો હું ફટાફટ બનાવી. તો મેં એકચ્યુઅલી મગજ બનાવ્યું હતું મોહનથાળની, because મોહનથાળની તો મને રેસીપી નહીં ખબર, પણ મને એ ટાઈમે નામ યાદ નહોતું આવતું. અને પછી ઇન્ડિયા વાત ચાલતી હતી એટલે આની રેસીપી શૂટ બી નહીં થઈ. અને પછી મેં લાલો નવડાયો, એમને રેડી કર્યા, વાંસળી મૂકીને પછી અત્તર લગાવ્યું એન્ડ એના પછી મુગટ પહેરાવવાનો ટ્રાય કર્યો, બટ અમારા બંનેમાંથી એકથી આ વાળો મુગટ એમને ના પહેરાયો, એટલે પછી છેલ્લે મેં આ મુગટ પહેરાવ્યો અને મારા લાલો રેડી. પછી મેં દીવો કર્યો એન્ડ એમને કંકુ ચોખા, મતલબ કંકુનો ચાંદલો કર્યો, ચોખા લગાયા એમને, પછી એમની આરતી કરી. અને પછી રાખડીને મેં છે ને ગાંઠ મારીને જ ડાયરેક્ટ પહેરાવી, because એમનો હાથ બહુ નાનો અને પહેરાવતા બી ફાવે નહીં ને, એટલે પછી મેં રાખડી ત્યાં આગળ મૂકી દીધી. પછી મેં અમારા ગુરુજી છે એમને બી મેં ચાંદલો કર્યો, ચોખા કર્યા અને એમને પણ મેં રાખડી મૂકી દીધી. અને બધા જ માતાજીને મેં ચાંદલો કર્યો, મતલબ જેટલા ભગવાન છે એ બધાને મેં કંકુનો ચાંદલો કર્યો, ચોખા કર્યા એન્ડ પછી માતાજી આગળ બી મેં એક આ રાખડી મૂકી દીધી. અને પછી અમે લોકોએ મગજ મૂક્યું, because મગજ ગરમ હતું તો ગરમ ગરમ ભગવાનને કશું જ ના મુકાય, એટલે પછી મેં મગજ થોડું લેટ મૂક્યું. અને પછી હાર્દિકને બી રાખડી મેં જ બાંધી દીધી, because મુહૂર્ત બહુ રહ્યું નહોતું અને પછી બપોરના મુહૂર્તમાં સેટ થાય એમ નહોતું અને જીયાન્સીને બહુ જ વાર હતી ઉઠવાની, એટલે પછી હાર્દિકને બી રાખડી મેં જ બાંધી. તમારી બેનની હંમેશા રક્ષા કરજો ભાઈ તમે. જીયાન્સી બોલી, ઓય, તાર નામ શું?
Dia, Dia,
હે? પછી સોનાવાળા દાદાનું નામ શું?
Sudah Dada,
Kirit
Ki, Bagus,
ભગત. અને બાનું નામ શું?
Bono,
ભાતી.
Bati,
પછી ડેમીવાળા દાદાનું નામ શું?
Dan Dada,
નાટુ.
Natu,
બાનું નામ શું?
Bono, Bati,
ભાતી. કોઈ ફોઈનું નામ શું?
Nam, Kushi, Kakanam,
ખુશી. કાકાનું નામ શું? Jaydeep.
Hare,
હરખું બોલ.
Rajiv,
જીયાન પપ્પાનું નામ શું? હે? હાર્દિક.
Seven, eight,
ઓ સેવન એટ વાળી. જીયાન પપ્પાનું નામ શું?
Papa
હાર્દિક.
Hare,
અને મમ્મીનું નામ?
રાજવી, બોલ ને.
Daddy.
આમ બેસ જા. હા, nail polish નહીં બેટા, આ તારે આંખ ઉપર કરવાનું.
Mummy
કઈ કરવાનું? આઈઝ ઉપર.
Bye.
લાઈ ચાલ, મોઢું મસ્ત લૂછી કાઢીએ.
Abu. Mm.
લે, હમણાં હેરબેન્ડ પહેરાવી દઉં તો મને વાળ તારા બધા ડિસ્ટર્બ ના કરે ને એટલે.
Mm.
ઓકે. હમ.
Mm.
અને પછી જીયાન્સીએ જે મને કોઓપરેટ કર્યું છે, મતલબ મેં ત્રણથી ચાર વાર ઓલો મેઇન જે ચાંદલો હોય એ લૂછ્યો અને પછી કર્યો, તો બી એને મને શાંતિથી કરાયો. વાતો કરતાં કરતાં અમે બંને એનો આખો આઈ મેકઅપ, આઈ મેકઅપ એટલે જે આઈઝની આજુબાજુમાં કર્યું ને અને ચીન ઉપર કર્યું, એ બધું કરવા દીધું. અને પછી મેં પાછી ઇયરિંગ્સ ને બધું પહેરેલું કાઢ્યું, બંગડીઓ તો મેં આજ પહેરી હતી, અને ફટફટ મેં બી મેકઅપ કરી લીધો. એન્ડ હું મેકઅપ, તમે લોકો નહીં માનો, હું જસ્ટ બે ત્રણ દિવસ પહેલાં જ શીખી. મને તો મેકઅપ આવડતું બી નહીં. જેને મને શીખવાડ્યું ને એ બી બહુ નાનું નાની છોકરી હતી, મતલબ અંડર એટીન જ હતી, એન્ડ એને એટલો પરફેક્ટ મેકઅપ કરતા આવડતો હતો ને મને કહે કે તમને મેકઅપ કરતા નહીં આવડતો? મેં કીધું હા, મને મેકઅપ કરતા નહીં આવડતો. તો એને મને શીખવાડ્યો. એન્ડ ફાઇનલ લુક ને એ બધું તમને લોકોને ઇન્સ્ટા પર જોવા મળશે, because અહીંયા મેં કંઈ જ ક્લિપ નથી એડ કરી. એન્ડ આફ્ટર સીન, મતલબ હા, ઇન બિટવીન શોર્ટ્સ બી અમે લોકોએ કંઈ જ લીધા નહીં, because મેર નહોતો પડ્યો. અને મેં બી પછી ફટફટ આઈ મેકઅપ કર્યું, because હું યશોદા બની હતી તો આમ બહુ નહોતું કરવાનું. જેટલું મેં જીયાન કર્યું ને એટલું જ મેં કર્યું, બસ મેં ખાલી ચીન પર નહીં કર્યું એટલું જ. અને પછી જીયાન્સીને મેં બધા એના એક્સેસરીઝ પહેરાવી એન્ડ જોયું કે કયો વાળો નેકલેસ એકદમ પરફેક્ટ લાગશે, તો મેં જે આ બે પહેરાયા ને એ જ એને પ્રોપર સેટ થતા હતા. એની ઇયરિંગ્સ કાઢી અને આ જે પ્રેસવાળી હતી એ ઇયરિંગ્સ પહેરાવી. એન્ડ તમે લોકો જુઓ, એવી નહીં રડતી નહીં કશું જ, એકદમ શાંતિથી બેઠી છે. શાંતિથી એટલે વાતો કરતાં કરતાં એ મારા જોડે બધું જ એનું રેડી કરાવે છે. અને પછી જેવી વાંસળી આપીને, આ ખબર નહીં વાંસળી આવી રીતે જ વાગતી હતી, પણ કંઈ નહીં, એવી આ એ બી એને એન્જોય કર્યું. અને પછી મેં એના જે ધોતી પર પહેરાવાનું હોય એ પહેરાયું, પછી એની વાળ બાળની ગૂંચો કાઢી અને પછી તો એ એકદમ પ્રોપર કૃષ્ણા લાગતી હતી. આમ નજર ના લાગે. દીકો, મારો દીકો કેવું લાગતો? નાઈસ નાઈસ લાગતી હતી ને જીયા? કઈ ગઈ જીયા? મારો જીયા આજે કાનો બન્યો છે. અમે લોકોએ વિડીયો લઈ લીધા, બધું ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી જોવા મળશે, because behind the scene કશું જ નહીં લીધું અમે લોકોએ. તો જન્માષ્ટમીના દિવસે હું પોસ્ટ કરીશ, તો ત્યારે તમે મારા ઇન્સ્ટા પર જઈને જોઈ શકો છો કે કેવા અમે લોકોએ શૂટ કર્યા છે ફોટોઝ અને વિડીયોઝ.
અને હવે જઈએ છીએ અમે લોકો ઘરે ફટાફટ ચેન્જ કરીને જીયાના ભાઈને રાખડી બાંધવા. જીએનસી, ઓય, કઈ જાય છે?
ચાચી અશુનો
અક્ષુન ઘેર. કેમ રાખડી બાંધવા?
બાબા.
જો જીયા કેવી નવી નવી બાબા, વાહ, કેવું મસ્ત પહેર્યું જીયા તો મસ્ત ચોઈ ગઈ છે.
જો રાખડી લાવી તાર માટે અહીંયા.
કાનો બની ગઈ કે રાધા બની?
હા, ના, કાનો બનાવી. રાધા, રાધા આજે નહીં, હવે ફરી કરીશ.
હજુ પેલું એ બાકી ને. મારે અક્ષુને કાનો આજે નહીં કશું. જોજો
આ કોને ખાવો છે પ્રસાદ?
જો પ્રસાદ આલે, લે પ્રસાદ ડબ્બી આલ દે તને.
લાવી છું. કોને ખાવાનો પ્રસાદ? લે.
અલે કશું ના કરે, જો તો બતાવો એને બાજુ.
અલે જો, આ જો કોણ છે?
જો જો જો, કૃષ્ણા બતાવે, કૃષ્ણા બતાવે.
લિટલ કૃષ્ણા છે જો. ખબર નહીં પછી અક્ષુને શું થઈ ગયું હતું, તો એ સહેજ બી કોઓપરેટ નતો કરતો. કોઓપરેટ નતો કરતો એટલે બેસતો નતો. કોઓપરેટ તો શું કરવાના આવે આટલા નાના છોકરાઓ? પણ એને આમ પહેરાવી ના હોય ને રાખડી, એવું થઈ ગયું હતું. પણ સ્ટીલ પછી એની મમ્મીએ ગમે એમ કરીને બેસાડ્યો.
જીયા તને ટૂટું ટૂટું કરે.
પછી અક્ષુ રડતો વિડીયો આવશે મારે, તું જોજે.
મને એવું બોધીને બેહાડવો પડશે.
સોરી. એ આ કેમ તને બેન નહીં બનાવી? ઊભી રે બેટા, હાલ લે,
લે ચોકલેટ પકડી લે, ચોકલેટ પકડી લે, લે ચોકલેટ પકડી લે. હા નહીં, જો રાખડી કર દો એટલે થઈ જાય.
કરી દીધી, ચાલશે. લે હેડ અક્ષુ, પહેલા એને હજી એને રાખડી બાંધી દે.
જો તારી આરતી ઉતારે બેટા, જયો જયો કરશે આવડે દીદી.
લે પકડ, આમ પકડ બે હાથે.
જો જો કાનો કાનો બંધાવે કાનો.
એ વાહ, પકડ જીએનસી.
વાહ વાવ, very good, thank you તીત કે નહીં. જો પ્રસાદ આલજો. હા પછી ટૂટુ પર ટૂટુ પ્રસાદ આલજો.
તારે બધો અક્ષુનો છે. લે અક્ષુને ખવડાય, આખો ખવડાવી દે.
જો પ્રસાદ ખવડાવે.
હા બેટા,
ચૂપ થઈ જજે. હા
એ
ચોટ, હા લે આલુ નહીં આવ, ચોટી ગયું છે મગજ ને એટલે.
લઈ લે. ખેંચાશે. હા,
લે
પ્રસાદ છે.
ચોકલેટ આપે તો ચોકલેટ ખવડાવે. લે ચોકલેટ બી આપે. જો ટેસ્ટ તો કર, પ્રસાદ છે બેટા. જો પેડો છે, કાજુ કતરી છે ભાઈ.
સોરી. લે આરતી ઉતાર દે જીયાને.
જો તારી જયો જયો કરે. હા ચૂપ થઈ જા, ચૂપ થઈ, નહીં આપે પ્રસાદ.
પકડ આમ બે હાથે પકડ, આમ પકડ, આમ પકડ.
ચાલ
મારા ભાઈને રક્ષા કરજો કે, અને તું મારી હંમેશા રક્ષા કરજે, કેવું કરજે.
કે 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 કરીશ કે એવું કહી દે બેટા, કરીશ કે.
હા,
બસ ચલો આરતી આપે જો તને.
આરતી આપી દે.
વાવ, thank you Jiya.
યે
લે જીયા તને સ્વીટ ખવડાવું બેટા.
બેટા ખાવો છે પ્રસાદ?
અને પછી આખો દિવસ અક્ષુએ એ ટાઈમે નતો બંધાવતો ને પછી આખો દિવસ રાખડી બધાને બતાવી બતાવી કરતો હતો, પણ ખબર નહીં એ ટાઈમે એને નહોતું ગમતું કે મૂડ નતો. અક્ષુએ રાખડી બાંધી હતી? જીયાએ પહેરાઈ હતી? કેવી પહેરાઈ હતી? મસ્ત મસ્ત. કેવી પહેરાઈ હતી? કૃષ્ણાવાળી? હે, સારું, ચલ બધાને કહી દે bye, see you in next.
Bye. Bye.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલ સબસ્ક્રાઇબ કરજો. See you next, bye bye. Flying kiss આપી દે. પાણી પી લે પહેલા. હવે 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 ફ્લાઇંગ કિસ આપ પહેલા. હાલી. <laughs>